Welcome back. તો જે પ્રકારે નિર્ભર તંત્રના પાપે આ બ્રિજ છે તે ધરાશાયી થયો ને અત્યારે જે કામગીરી રેસ્ક્યુ ઓપરેશનની ચાલી રહી છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વધુ મૃતદેહ નદીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. કારમાંથી અન્ય મૃતદેહો છે તે બહાર કાઢવામાં આવી રહ્યા છે. કારની જે પ્રકારની સ્થિતિ હાલત જોવા મળી રહી છે તેને જોતા લાગી રહ્યું છે કે મોતનો આંકડો વધી શકે છે. ગુજરાતમાં હવે સુરક્ષિત રહેવું પણ અહીંયા જોવાતું નથી, કારણ કે જે પ્રકારના દ્રશ્યો એક બાદ એક સામે આવી રહ્યા છે. ગુજરાતમાં એક બાદ એક જે પ્રકારની હોનારત છે તે ઘટી રહી છે. વધુ એક આ બ્રિજ અચાનક ધરાશાયી થયો ને જેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ભ્રષ્ટ તંત્રના પાપે લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવી રહ્યો છે. કેટલાક વાહનો આ નદીમાં ખાબક્યા છે. સંવાદદાતા માનુ ચાવડા વિગતો સાથે જોડાયેલા છે. માનુ, અત્યારે જ કેવા પ્રકારની પરિસ્થિતિ, કારણ કે રેસ્ક્યુ ઓપરેશન સતત ચાલી રહ્યું છે, સ્થાનિકો પણ મદદ કરી રહ્યા છે. ઇકો કાર જે બે અંદર ખાબકી હતી તે પણ હવે બહાર કાઢી લેવામાં આવી છે. માનુ,
અમારે લાઈવ ચાલે છે, બે મિનિટ સાહેબ. હા.
નેહા, અત્યારે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. જે બ્રિજ છે, હું આપને દેખાડું કે જે રીતે બ્રિજનો જે સ્પાન છે વચ્ચેનો એ તૂટી પડ્યો. સવારે સાત વાગ્યાની આ ઘટના છે. અનેક લોકો મૃત્યુ પામ્યા હોય એવું અત્યારે આ દ્રશ્યો ઉપરથી લાગી રહ્યું છે. જે રીતે અહીંયા જે દુર્ઘટના બની છે એમાં અત્યારે રાહત અને બચાવ કામગીરી છે કરવામાં આવી રહી છે. ઇકો કાર જે બહાર કાઢવામાં આવી, સાતથી આઠ લોકો હોવાની શક્યતા છે અંદર, કારણ કે ઇકો કારમાં લોકો જે મુસાફરી કરે એમાં સાતથી આઠ લોકો અંદર બેઠેલા હોય, એ લોકોને અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. તમામ લોકો મૃતક છે અને જેટલા લોકો અંદર પડ્યા છે એમની બચવાની સંભાવના બહુ જ ઓછી છે. ઉચ્ચ અધિકારીઓ તમામ પહોંચ્યા છે, પોલીસ, કલેક્ટર, તમામ જે કર્મચારીઓ છે, અધિકારીઓ એ પણ પહોંચ્યા છે. વાહનો એક પછી એક બહાર કાઢવામાં આવી રહ્યા છે અને આખી જે આ કરુણ દુર્ઘટના છે એ કદાચ તંત્રના પાપે જ બની છે એ કહી શકાય, કારણ કે આ બ્રિજની રજૂઆત વર્ષોથી હતી કે જર્જરિત થયેલો આ બ્રિજ છે અને બ્રિજને રિપેરિંગ કરવામાં આવે અથવા તો એનો સ્ટેબિલિટી રિપોર્ટ ચેક કરવામાં આવે. આ નથી થયું અને એના કારણે જ આજે આ દુર્ઘટના છે સર્જાઈ છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. જે અત્યારે હાલ ત્રણ ડેડ બોડી તો અમારી સામે જ અત્યારે કાઢવામાં આવી છે ઇકો કારમાંથી. અન્ય જે વાહન છે એને પણ કાઢવાની કામગીરી છે કરવામાં આવી રહી છે. એનડીઆરએફની પણ મદદ લેવામાં આવી છે. એનડીઆરએફ આ રેસ્ક્યુમાં જોડાય. મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ પહોંચ્યા છે અને તંત્ર છે રાહત અને બચાવ કામગીરી છે કરી રહ્યું છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય છે જસપાલસિંહ, એ પણ અહીંયા છે, એમની સાથે વાત કરું, કારણ કે જસપાલસિંહ ધારાસભ્ય હતા ત્યારે પણ અનેક વખત રજૂઆત કરી છે. જે એમની વારંવારની રજૂઆત હતી તેમ છતાં આ કાર્યવાહી નથી થઈ અને એના કારણે આજે આ બ્રિજ જે જર્જરિત હતો એ તૂટી પડ્યો છે. આ સ્થિતિ રજૂઆતના પગલે રજૂઆત ધ્યાનમાં ન લેવામાં આવી એના કારણે આ સ્થિતિ સર્જાઈ છે અને અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આ આખી ઘટના બની છે એમાં વહેલી સવારે વાહનો જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના બની છે, એટલે અનેક લોકો મુસાફરી કરી રહ્યા હતા અને એમના જે અવસાન થયા છે, એમનો ભોગ બન્યા છે. તંત્રની આજે નિષ્કાળજી છે, કારણ કે બ્રિજ જર્જરિત હતો, વારંવારની રજૂઆત અહીંથી થયેલી, તેમ છતાંય એનું રિપેરિંગ નહીં થયું અને આજે દુર્ઘટના છે એ સર્જાઈ છે. જસપાલસિંહ પઢિયાર છે, એમને વારંવાર રજૂઆત કરી જ્યારે ધારાસભ્ય હતા ત્યારે. જસપાલસિંહ, શું કહો છો? અનેક વખતની રજૂઆત હતી આ બ્રિજ જર્જરિત છે એવી, આજે દુર્ઘટના બની, કેટલા લોકો અંદર ભોગ બન્યા હોય?
છેલ્લા સાત એક વર્ષથી સતત મારી રજૂઆતો રહી છે. આજે ખૂબ દુઃખદ ઘટના સામે આવી. અમારા વિસ્તારના લોકો વિસ્તારના લોકોની પણ બે ત્રણ ગાડીઓ અંદર પરિવાર સાથે જઈ રહ્યા હતા, એવો લોકો પણ નીચે દટાયા છે, નીચે પાણીમાં ગરકાવ થયો છે. એટલે ખૂબ દુઃખદાયક ઘટના સામે આવી છે અને અહીંના દ્રશ્યો આપણે જોયા તો હૃદય દ્રવી જાય એ રીતના દ્રશ્યો સામે આવ્યા છે. પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે અને ક્યાં સુધી કોઈના ઉપર દોષારોપણ કરવાની જે આ લોકોની નીતિ રહી છે કે છેલ્લા તેત્રીસ ચોત્રીસ વર્ષથી સતત તમારી સરકારો છે, સતત એક આ વિસ્તારના જવાબદાર પ્રતિનિધિ તરીકે મેં જે તે વખતે તે પ્રાણ પ્રશ્નો જે પાદરાના હતા એના ભાગરૂપેનો આ પણ એક પ્રાણ પ્રશ્ન હતો કે બ્રિજ તાત્કાલિક ધોરણે માનનીય નીતિનભાઈને આ બાબતે રજૂઆતો અવારનવાર કરી, વિધાનસભામાં આ બાબતે કીધું છે કે સૌરાષ્ટ્રને જોડતો મુખ્ય માર્ગ છે, આ રસ્તો છે, તાત્કાલિક ધોરણે બ્રિજ થવો જોઈએ, લોડેડ વાહનો છે. તેમ છતાં પણ સતત રજૂઆતોનો ભાગરૂપે આ લોકોનું મને લાગ્યું નહીં કે કદાચ એમને તકલીફ કોંગ્રેસના ધારાસભ્યથી હોઈ શકે. એટલે મને એમ થયું કે આપણને પદની કોઈ અગાઉથી રહ્યું નથી ને અગાઉ પણ હું કહી ચૂક્યો છે કે પદની લાલચ અમને ક્યારે રહી નથી. પ્રજાહિત એ સર્વોપરી માનીને મેં જે તે વખતે માનનીય સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને આ મારા પદ પરથી ત્યાગ કરવા માટેની મેં મારી તૈયારી બતાવી કે ભાઈ કોંગ્રેસના લોકો તમને નડતા હોય, ધારાસભ્ય નડતો હોય તો હું મારા પદ પરથી રાજીનામું આપું છું, પરંતુ આ વિસ્તારના લોકોના કામો મંજૂર કરો.
કામો મંજૂર નહીં કરેલા લોકોના વારંવારની રજૂઆત પણ કરી હતી, તેમ છતાંય તંત્રએ કાર્યવાહી નથી કરીને એના કારણે આજે દુર્ઘટના સર્જાઈ છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે.
બિલકુલ
અત્યારે હાલ તો તંત્ર દોડી રહ્યું છે, પરંતુ જો એક સમય આ તંત્ર વહેલું જાગ્યું હોત, આ બ્રિજને રિપેરિંગ વહેલો કર્યો હોત તો આજે આ દુર્ઘટના ન સર્જાત.
જી,
જી નેહા.
બિલકુલથી માનું, જોડાયેલા રહેશો, અન્ય વિગતો મેળવીશું. એટલે કે હજી પણ આ બેદરકારીના દ્રશ્યો અને તેને કારણે અનેક લોકો મોતને ભેટ્યા છે.